ગામડાની લાઈફ. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના વાડીમાં અત્યારે નાનો મોટો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમ કે મગ ધોકાવાનું કામ ચાલે છે. જાત મહેનત જિંદાબાદ.
હાલો હાલો મગ ધોકાવા.
હા, અમારે મોટા બાપુજી પ્લસ મારા ફાધર બંને અત્યારે મગ ધોકાવી રહ્યા છે. તો એમ થયું કે એક નાનો એવો લાઈવ વીડિયો મૂકી મારા દર્શક મિત્રો માટે. તો લાઈવ હોય તેવાને જય માતાજી. અત્યારે કામકાજમાં તો એ ચાલી રહ્યું છે કે મગ પાકી ગયા છે, એના પાથરા સુકાઈ ગયા છે અને હવે એને જરાક ધોકાવી નાખે, મીન્સ કે બધું માલ મટીરિયલ હવે કાઢી લઈએ આપણે. તડકો ભરપૂર છે. અત્યારે વાગ્યા છે બાર ને પિસ્તાલીસ. કલાક કામ કરી લઈ, અડધો કલાક વધારે નહીં, પછી જમી લઈએ. તો અમારે જો મોટા બાપુજી ટોપી પહેરી અને કામકાજને ચાલુ કરી દીધું છે. તો આજે આપણે આ નિહાળી નાનો એવો એક લાઈવ વીડિયો યુટ્યુબની અંદર. અને આ છે અમારું ખેતર, વાડી, કપાસ છે, આગળની સાઈડ તૂર છે, એમની આગળ સાઈડ છે ડુંગળી, અને આ છે નાની એવી ખાલી બપોરે જમવા માટે બેસાય એવી ઓરડી. જેમ કે તાવતે વાવાઝોડું આવ્યું ત્યારે મોટી વિશાળ હતી, એ તૂટી ગઈ હતી. સરકાર તરફથી કાંઈ કોઈ સહાય બહાય હતી નહીં. એક નાની એવી અત્યારે ટાઈમ પરવારી બનાવી નાખીને આ જો આજે પાછળ દેખાય તે બધા ડુંગર વિસ્તાર, ડુંગરની વચ્ચે
સાતપુડો.
સાથે સાથે ફોન પણ આવી રહ્યો છે લાઈવની અંદર. સાતપડો કહેવાય છે ડુંગર. એક સરખા જે તમે પાછળ જોઈ રહ્યા છો એવા ડુંગર એક સાથે અડી અડીને સાત, એટલે આ વિસ્તારનો સાતપડો કહેવામાં આવે છે આને. મારા વાલા પાંચ કિલો મોકલાવત, પણ હવે આમાં છે કેવું, ઘર પૂરતી એક બે ક્યારા બનાવેલા હતા, પણ ભવિષ્યમાં જો વધારે બનાવશું તો ચોક્કસ તમને ઇન્વાઇટ કરશું. એટલે આ છે ગામડાની લાઈફ. આપણે તો શું હોય મારા વાલા, વરસમાં બે આટા મારી આ લોકોને મદદરૂપ થાય ને કાંઈક આપણે થોડા ઘણા વીડિયો ઉતારી. તડકો ભરપૂર છે, દિવસે કાળઝાળ ભાદરવાના તડકા પડે છે અને રાત્રે એટલી ઠંડી હોય છે ને કે તમે વાત જવા દ્યો.
એટલી ટાઈટ વાતી રાખી.
અને અત્યારે ગરમી જોઈ લ્યો, ધીમે ધીમે મટીરિયલ બનતું જાય છે. હા યાર, જો આ દ દેશી મગ જોઈ લ્યો. આમાં કાંઈ આપણે ઓપનેર કે થ્રેસર કે બોલાવવાની જરૂર નથી, ઘર પૂરતીનો મટીરિયલ છે, ઘરે ખાવા થાય એટલે ઘણું.
આમ કરે થોડું થોડું લાઈન ભલે બરાબર છે એમાં જો આમ કરે. એને હેડ નો શું કરે? એ આ દિવસો વિલામ નાખવા છે એ હાંક્યા ને. હમ.
હે રામ, આ તુર.
એમાં એવું કાંઈ ન હોય. હં? આ બધું તડકા વખતનું જ હાલે. હા, તપે ને પછી સાદા થોકનું કામ ન હોય.